નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર શ્રીમાળી સોની મિત્ર મંડળના પદાધિકારીઓએ કાર્યક્રમો થકી સમાજમાં એકતા રહે તેવા પ્રયાસો હાથ ધર્યા છે અને સમગ્ર જિલ્લામાંથી ઘટક મંડળો ભાગ લઈ રહ્યા છે. ઉદ્ઘાટન પ્રસંગે સોની મિત્ર મંડળના પદાધિકારી ઉપસ્થિત રહ્યા હતા અને ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો હતો. હિંમતનગર મિત્ર મંડળ દ્વારા ખૂબ જ સુંદર કાર્ય અને આવા કાર્યો દ્વારા સમાજમાં પરિવારો વચ્ચેનો સંબંધ સંબંધોની સ્થાપના થતી હોય છે અને વારંવાર આવા કાર્યક્રમો દ્વારા શ્રી હિંમતનગર મિત્ર મંડળની સમગ્ર ટીમ દ્વારા કાર્યક્રમ આપી સમાજમાં ખૂબ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ છે. વડીલોનું માર્ગદર્શન અને યુવાનોના ઉત્સાહના સમન્વયથી સમગ્ર ટીમ ખૂબ ઉમદા કાર્ય કરી રહી છે. ત્યારે હિંમતનગર શ્રીમાળી સોની મિત્ર મંડળના પ્રમુખ નિકુંજભાઈ સોની, મંત્રી મનોજભાઈ સોની, પરેશભાઈ સોની, કેયુરભાઈ સોની, રીતેશભાઈ સોની સહિત મિત્ર મંડળના પૂર્વ પ્રમુખ હરેશભાઈ સોની, ધર્મેન્દ્રભાઈ સોની, બાલકૃષ્ણ સોની, કનુભાઈ સોની, અતુલભાઈ સહિત મહિલા મંડળના પદાધિકારીઓ ઉપસ્થિત રહી ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. આ ટુર્નામેન્ટમાં સમગ્ર જિલ્લાના તાલુકાઓના ઘટક મંડળો પણ ભાગ લઈ રહ્યા છે. ચાર દિવસ સુધી ચાલનારી ટુર્નામેન્ટમાં સોની સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ટુર્નામેન્ટમાં સોની સમાજની મહિલાઓ દ્વારા વિવિધ ખાણીપીણીના સ્ટોલ પણ કરાયા હતા. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
Himmatnagar Shrimali Soni મિત્ર મંડળ દ્વારા તારીખ પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ચાર દિવસનો ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે. હિંમતનગર સોની સમાજની વાડી ઉપર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના તમામ તાલુકા અને યુવક તાલુકા અને તમામ ઘટક મંડળો આ કાર્યક્રમની અંદર ભાગ લઈ રહ્યા છે. લગભગ સોળ ટીમ આ કાર્યક્રમની અંદર ભાગ લઈ રહી છે અને યુવા વર્ગ આ કાર્યક્રમમાં એટલો બધો ઉત્સાહિત બન્યો છે કે જેને પરિણામે એકબીજાની નિકટ આવવાનો એક પ્રયાસ કરવામાં આવેલ છે. હિંમતનગર મિત્ર મંડળના પ્રમુખ શ્રી નિકુંજભાઈ, મંત્રી શ્રી મનોજભાઈ, પરેશભાઈ, ખજાનચી શ્રી અને અન્ય સભ્યશ્રીઓએ ખૂબ મહેનત કરી છે. લગભગ દોઢ મહિના સુધી એમણે સતત આ કાર્યક્રમને દીપાવવા માટે પ્રયાસ કર્યો છે. આ કાર્યક્રમનું આયોજન એ આર ગ્રુપ તરફથી એ એના સ્પોન્સર છે અને એમણે આ કાર્યક્રમને સુંદર બનાવવા માટે ખૂબ જ યોગદાન આપેલ છે. સાથે સાથે હિંમતનગરની અંદર વાઘેશ્વરી મહિલા મંડળની બહેનોએ પણ આ ક્રિકેટની અંદર ભાગ લીધો છે અને તમામ બહેનોએ એની અંદર પૂરેપૂરો સહયોગ આપ્યો છે. આ કાર્યક્રમને દીપાવવા માટે હિંમતનગરના તમામ જ્ઞાતિ બંધુઓએ ઉત્સાહભેર ભાગ લીધો છે. સાથે સાથે બહેનોએ અને ભાઈઓએ પોતાના હાથ મેળ બનાવેલા બનાવેલા સ્ટોલને બનાવી અને પાણીપુરી, ભજીયા, ચોળાફળી વગેરે, ખીચું વગેરેનો કાર્યક્રમ અલગ અલગ સ્ટોલ ખોલેલા છે અને દરેકને એ સ્ટોલની અંદર આનંદનો લાભ લીધો છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.